અમદાવાદ ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા લોથલ ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. પોલીસના ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં યોગ કરાવવામાં આવ્યા હતા અને યોગના ફાયદા અંગે જાણકારી આપવામાં આવી. વિગતે વાત કરીએ તો અમદાવાદ ગ્રામ્ય પોલીસ દ્વારા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ બે હજાર પચીસના અવસરે લોથલ હેરિટેજ સાઇટ ખાતે વિશ્વ યોગ કાર્યક્રમનું પોલીસ અધિક્ષક શ્રી અમદાવાદ ગ્રામ્ય નાઓની સૂચનાથી આયોજન કરવામાં આવ્યું કે જેનો વિષય એક ધરતી એક આરોગ્ય માટે યોગનો હતો. અને આ કાર્યક્રમમાં મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી વાગીસા જોશી આઈપીએસ, ધંધુકા વિભાગનાઓ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી પ્રકાશ પ્રજાપતિ, ધોળકા વિભાગનાઓ તથા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ, હોમગાર્ડ, ગ્રામ રક્ષક દળના સભ્યો તથા નજીકના ગામોમાંથી આવેલ નાગરિકો અને વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વિશેષ યોગ શિક્ષક દ્વારા યોગાસનો અને પ્રાણાયામના વિવિધ પ્રકારોનું માર્ગદર્શન આપવામાં આવ્યું. કાર્યક્રમનો હેતુ વ્યક્તિગત આરોગ્ય તેમજ સામૂહિક સુખાકારી માટે યોગના મહત્વને વિસ્તૃત રીતે ઉપસ્થિત કરવાનો હતો. ઐતિહાસિક સ્થળ લોથલ ખાતે યોગ કાર્યક્રમ યોજીને ભારતીય સંસ્કૃતિની આધ્યાત્મિક સમૃદ્ધિ અને આરોગ્યપરક વારસાને ઉજાગર કરવામાં આવ્યો. કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ પોલીસ અધિકારી, કર્મચારીઓ, વિદ્યાલય પ્રતિનિધિઓ તથા ગ્રામ પંચાયતના આગેવાનો યોગને રોજિંદી જીવનશૈલીમાં સામેલ કરવાની પ્રતિજ્ઞા લીધી. આ ઉજવણી દ્વારા અમદાવાદ ગ્રામ્ય પોલીસ દ્વારા સમાજમાં નિરોગી જીવનશૈલી, વૈશ્વિક જાગૃતિ અને વૈશ્વિક શાંતિના સંદેશને પ્રસરાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. હરિઓમ સોલંકી, KALAM SHAKTI NEWS, લોથલ, અમદાવાદ.